આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત દિયોદર તાલુકાના કોતરવાડા ગામે જીલ્લા પંચાયત સ્નેહમિલન સમારોહ યોજાયો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વાવથરાદ જિલ્લાના દિયોદર તાલુકાના કોતરવાડા ગામે સંવત 2082 આસો વદ દસમને તારીખ 1/11/2025ને શનિવારના રોજ ચામુંડા માતાજીના સાનિધ્યમાં ધારાસભ્ય કેશાજી ચૌહાણના અધ્યક્ષ સ્થાને આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત કોતરવાડા જિલ્લા પંચાયત ખાતે દર વર્ષની જેમ આ વર્ષે સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. આવેલા મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. અભયસિંહ ચૌહાણે આવેલા મહાનુભાવો તેમજ ગ્રામજનોને શાબ્દિક શબ્દો દ્વારા આવકારેલ. આ સ્નેહમિલનમાં ધારાસભ્ય કેશાજી ચૌહાણે પ્રવચનમાં કહ્યું હતું કે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા માટે સતત કાર્યરત છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી ના મંત્ર સાથે સમગ્ર રાષ્ટ્ર આ સંકલ્પની પૂર્તિ માટે કટિબદ્ધ છે. વધુમાં કહ્યું હતું કે ભારત દેશમાં તૈયાર થયેલી ચીજવસ્તુઓનો ઘર ઘર સ્વદેશી કરીએ. ટૂંક સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે, જેને લઈને આપણે સૌએ તૈયારી રાખવી પડશે. આ કાર્યક્રમમાં બનાસ બેંક ચેરમેન શ્રી ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ માળી, તાલુકા ભાજપ સંગઠનના મહામંત્રી રઘાભાઈ પટેલ, ભાજપ સંકલન સમિતિ પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય નાગજીજી ચૌહાણ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ લાલજીજી ચૌહાણ, પૂર્વ સરપંચ શ્રી મગનજી ચૌહાણ, દિયોદર તાલુકા ભાજપ કારોબારી સદસ્ય પ્રકાશજી ચૌહાણ, જીકેટીએસ પ્રદેશ મંત્રી મુકેશજી ચૌહાણ, તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ હરસિંહજી ચૌહાણ, ડોક્ટર ભરતજી ચૌહાણ, સરપંચ ચેહરાજી ચૌહાણ, ડેપ્યુટી સરપંચ તખાજી ચૌહાણ, કોતરવાડા જિલ્લા પંચાયત સીટમાંથી પધારેલ સરપંચ તથા ડેપ્યુટી સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્ય, સંગઠનના સૌ દેવતુલ્ય કાર્યકર્તા અને જિલ્લા પંચાયત સીટમાંથી સૌ આગેવાનો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમનું સંચાલન ઉપપ્રમુખ ભારતીય જનતા પાર્ટી દિયોદર ઇન્ચાર્જ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કાર્યક્રમ દિયોદર સંયોજક સ્નેહ મિલન કોતરવાડા જિલ્લા પંચાયત બાબુભાઈ સુથાર દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ કનુજી ઠાકોર, તાલુકા ભાજપ ઉપપ્રમુખ રામપુરાવાળાએ કરી હતી.
નું તમે ખરીદી કરશો તો એ પૈસા ભારતમાં રહેશે અને આપણા વિકાસની અંદર એ પાછા આવશે. અને જો ચાઇના એટલે ચીન કે અમેરિકા કે બહારની વસ્તુ ખરીદશો તો એ પૈસા ક્યાં જવાના છે?
બ્યુરો રિપોર્ટ નટુજી ઠાકોર, Diyodar Samachar, વાવ-થરાદ.
આ તો તમે સમજો છો, સમજો.